GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi તાલુકાના ઓરસંગ નદીમાંથી ગેરકાયદેસર રીતે સફેદ રેતીનો કાળો કારોબાર રેતી માફિયાઓ બેફામ બનતા ખાણ ખનીજ ખાતાએ એક જીસીબી અને ત્રણ ડમ્પર ડિટેન કરતા અંદાજિત 50 લાખનો મુદ્દામાલ કબજે કરી સપાટો બોલાવ્યો તો માફિયાઓમાં ફફડાટ ફેલાયો. Dabhoi તાલુકાના ભીમપુર કરનેટના ઓરસંગ નદીના પટમાંથી ગેરકાયદેસર સફેદ રેતીનો કાળો કારોબાર માફિયાઓ બેફામ બનતા ખાણ ખનીજ વિભાગે બાતમીને આધારે ઓરસંગ નદીના પટમાં ચાલતું હતું જે ગેરકાયદે રેતી ખનન, તો ત્યાં રેડ પાડતા ગેરકાયદેસર રેતી ખનીજ કરતા જેસીબી અને ત્રણ ડમ્પર ડિટેન કર્યા. અંદાજિત 50 લાખનો મુદ્દામાલ ખાણ ખનીજ વિભાગે જપ્ત કર્યો છે. તો ખાણ ખનીજની રેડને કારણે ગેરકાયદે રેતી ખનન કરતા માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. Dabhoi પોલીસ સ્ટેશન ખાતે ટ્રક અને જેસીબી અધિકારીઓ પોલીસ સ્ટેશનને સોંપી દેવામાં આવ્યા. તો લોકો રેતી ખનનમાં પકડાયેલા છે, વારંવાર પકડાય છે, છતાં પણ કોઈ લાંબી કાર્યવાહી થતી નથી, જેને લઈને બે નંબરનો કાળો કારોબાર રેતી માફિયાઓ કરતા છૂટી જાય છે. લોકચર્ચા મુજબ ચોક્કસ કોઈ કાયદો બનાવવામાં આવે તો સફેદ રેતીનો કાળો કારોબાર બંધ થાય. ઓરસંગ નદીના પટમાંથી બેફામ રેતી કાઢવામાં આવે છે ત્યારે અધિકારીઓ રેડ કરવા આવે તો તેઓના મળતિયાઓ જાણ કરી દેતા હોય છે. ત્યારે ખાણ ખનીજ વિભાગના કર્મચારીઓ દ્વારા આજે પરફેક્ટ રેડ કરતા ખાણ ખનીજના અધિકારીઓએ ત્રણ ટ્રક અને જેસીબી કુલ 50 લાખનો મુદ્દામાલ કબજે કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.